હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે કોડીનારની અંદર. હું આવ્યો છું ધારવી ઢોસા હાઉસની અંદર, જ્યાં 159 રૂપિયામાં અનલિમિટેડ ચાઇનીઝની ઓફર ચાલુ છે, જેની અંદર તમને મળી જશે Manchurian dry, Manchurian gravy, veg hakka noodles, veg garlic noodles, veg fry rice અને વેજ મંચુરિયન ફ્રાય રાઈસ જેવી 6 વસ્તુઓ તમને અનલિમિટેડ મળે છે માત્ર ને માત્ર 159 રૂપિયા. તો ચાલો ભાઈ સાથે પણ વાત કરીએ, ટેસ્ટ કરીએ અને પૂરેપૂરી મેકિંગ તમારી સુધી શેર કરી ને લોકેશન ભાઈ પાસે જ જાણીએ. ચાલો આવો. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજા મજા સાહેબ.
આપણી શોપનું નામ કહી દો.
ધારવી ઢોસા સેન્ટર છે આપણી શોપ છે આવેલી આઈસર શોરૂમની સામે, સુગર ફેક્ટરી રોડ, આઈસર શોરૂમની સામે. અને આપણી પાસે અત્યારે ઓફર છે 159 રૂપિયામાં અનલિમિટેડ ચાઈનીઝ ઓફર છે. અત્યારે ધારવી ઢોસા પર્સનલ ઓફર રાખેલી છે તહેવાર પૂરતી. એમાં આપણે રાઈસ મંચુરિયન આવશે, મંચુરિયન ડ્રાય આવશે, મંચુરિયન નૂડલ્સ આવશે, મંચુરિયન ફ્રાય રાઈસ આવશે, મંચુરિયન શેઝવાન રાઈસ આવશે, હક્કા નૂડલ્સ આવશે, મંચુરિયન ગ્રેવી આવશે. આ ટોટલ 7 છે આઈટમ, અનલિમિટેડ છે, તમે ગમે તેટલું ખાઈ શકશો. અને અત્યારે બીજી જે ઓફર મસાલા ઢોસા સાથે પાણીપુરી ફ્રી છે. અને બીજી ઓફર છે 999 રૂપિયામાં અનલિમિટેડ ઢોસા છે. અને ત્રીજી ઓફર એ છે 99 રૂપિયામાં મૈસૂરી ભાજી ઢોસા છે. અને ઇડલી સાંભાર ઓનલી ફોર 39 રૂપિયામાં ઇડલી સાંભાર છે. અને લાઈવ ઓફ આપણે 15 રૂપિયાથી ચાલુ બાલુ થાય છે સાહેબ. અત્યારે ધારવી ઢોસા પર્સનલ ઓફર છે, ઓફરનો લાભ લેવા માટે ધન્યવાદ.
ને સાહેબ આપણે ટાઈમિંગ
આપણી શોપ સાહેબ સવારના 10 વાગ્યાની ચાલુ બાલુ થાય છે તો રાતના 11 વાગ્યા સુધીનો આપણો શોપનો ટાઈમ છે.
ને તમારું નામ કહી દેજો.
ભટ્ટી કરણકુમાર જીતેન્દ્રભાઈ.
સાહેબનું નામ ભટ્ટી કરણ જીતેન્દ્ર સાહેબ છે સાહેબનું નામ. અને આ બધી ઓફર ચાલુ છે, કઈ એની આવી ગઈ છે, હવે ઠરે છે તો સાહેબ ટેસ્ટ કરીએ.
ઓકે સાહેબ, ટેસ્ટ કરો પછી મને વાત કરજો કેવો ટેસ્ટ લાગ્યો ને શું છે.
ડ્રાય મંચુરિયન આવી ગયા છે, હક્કા નૂડલ્સ આવી ગયા છે, ગ્રેવી મંચુરિયન આવી ગયું છે, ઇડલી આવી ગઈ છે, સાંભાર આવી ગયો છે, ચટણી આવી ગઈ છે, કોલ્ડ ડ્રિંક આવી ગયું છે, હક્કા નૂડલ્સ રાઈસ આવી ગયા છે, સલાડ આવી ગયું છે. ઘણી બધી વસ્તુ હજી બાકી છે, પણ ભાઈ એટલી બધી વસ્તુ તો એક હારે તો પૂરી, એટલા માટે થઈને મેં જ ઓછી મંગાવી છે. ટેસ્ટ કરીએ હાલો પેલા એમના મંચુરિયન. અનુભવી કારીગરના અનુભવ પ્રમાણે મંચુરિયનની ક્વોલિટી હોવી જોઈએ. જો આવી, જો આવું બધી એકદમ ગરમા ગરમ મંચુરિયન ફ્રાઈડ રાઈસ. હું રાઈ ટેસ્ટ કરીશ. બેસ્ટ ઇડલી, સોફ્ટ, સાંભાર એકદમ ગરમા ગરમ છે, ઇડલી પણ બેસ્ટ છે અને કોલ્ડ ડ્રિંક્સ એ સાથે સાથે પીતા જ આવ્યું. કુમકુમના ફ્લેવરની છે. તો મિત્રો હવે અમે આ બધું પૂરું કરીએ, કારણ કે ઘણું બધું છે, પૂરું થતા વાર લાગી ગયા. પૂરું કરીને મળું. ચાલો તમે. તો અહીંયા સાહેબ પણ જમે છે, સાહેબ સાથે વાત કરશું અને પૂછશું કેવો ટેસ્ટ લાગ્યો. સાહેબ કેવો ટેસ્ટ લાગ્યો?
જબરજસ્ત લાગે છે.
જોરદાર ટેસ્ટ છે, જરૂર આવો. અને મિત્રો તમે પણ જો કોડીનારની મુલાકાતે હોય અથવા તમે પણ કોડીનાર વાસીઓ હોય, જરૂરથી અહીંયા આવો. એકદમ જોરદાર ઓફર ચાલે છે, મોજ કરાવી દે એવો સાહેબ છે અને જબરદસ્ત તરીકાથી મોજ આવી જાય. તો આવો જરૂર. આ વિડીયો સારો લાગ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવી મોજ, નવા લોકેશન, નવા ગામ સાથે.